ભરૂચના કંથારીયા ગામે કતલખાના પર પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં ખેતરમાં ખુલ્લી જગ્યામાં એક કતલ કરેલી ગાય મળી આવી હતી. પોલીસે કતલ કરવાના ઈરાદે રાખેલ ત્રણ ગાય કબજે કરી છે. પોલીસે સાધન સામગ્રી સાથે ઘટના સ્થળેથી બેની ધરપકડ કરી છે. પોલીસને ગૌવંશના કતલ અંગેની બાતમી મળી હતી. પોલીસે બે આરોપીઓ સહિત મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી મારે સંવાદદાતા દિનેશ જોડાઈ ચુક્યા છે. દિનેશ, વધુ કેટલાક કસાઈઓ છે જે પોલીસના કબજે આવ્યા છે, જે ગૌવંશની હત્યા કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, શું વધુ વિગતો મળી રહી છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ તાલુકાના કંથારીયા ગામે એક ખુલ્લી જગ્યામાં ચાર જેટલી ગાયોમાંથી એક ગાયનું કતલ કરવામાં આવ્યું હતું અને ત્રણ ગાય કતલના ઈરાદે રાખવામાં આવી હોય તેવી બાતમી હિન્દુ સંગઠનના લોકોને મળતા પોલીસને સાથે રાખી રેડ પાડવામાં આવી હતી અને રેડ પાડવામાં આવતા ઘટના સ્થળ ઉપરથી એક ગાયનું બચ્ચું જે કતલ કરેલું હોય અને ત્રણ ગાય છૂટી એટલે કે બંધક બનાવેલી બાંધેલી હોય એ મળી આવી હતી અને સ્થળ ઉપરથી જ પોલીસે બે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે અને જે ગાયનું કતલ કરેલું છે તેને એફએસએલ અર્થે નમૂના મોકલવાની કામગીરી કરવામાં આવી છે. ઘટના સ્થળ પરથી બે પકડાયા છે, અન્ય વોન્ટેડ છે અને તેની સામે પણ હાલ પોલીસે ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી છે. તાલુકા પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ ઝાટકણ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે અને આરોપીઓના મેડિકલ તપાસ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે. જી
જી, આભાર દિનેશ માહિતી બદલ. તો જે રીતે જે બે આરોપીઓ છે તે પણ આમાં ઝડપાયા છે અને એક તરફ ગાયને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની ક્યાંક વાત ચાલી રહી છે, પરંતુ બીજી બાજુ જે આ કસાઈઓ છે, તો તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર આપણી સાથે પ્રકૃતિબેન જોડાઈ ચુક્યા છે. પ્રકૃતિબેન, જે બે કસાઈઓ આમાં પકડવામાં આવ્યા છે અને ચાર ગાયોને ત્યાં લઈ ગયા હતા, ત્રણ ગાયો સદભાગ્યે બચી ગઈ છે, એકનું કતલ કરવામાં આવ્યું છે. આરોપી પાસેથી શું વિગતો આપને જાણવા મળી છે? તો જે રીતે ત્રણ ગાય છે તે સદભાગ્યે બચી ગઈ છે, પરંતુ એક ગાયનું કતલ છે તે આ કસાઈઓ દ્વારા કરી દેવામાં આવ્યું છે. અને અવારનવાર આ રીતની ઘટનાઓ પણ સામે આવતી હોય છે કે કસાઈઓ હોય છે તે ગાયોને બેસાડતા હોય છે ટેમ્પોમાં તેમજ પોતાની ગાડીમાં, ત્યારબાદ કતલખાને લઈ જતા હોય છે, ત્યારબાદ ગાયનું કતલ નિપજાવતા હોય છે. પરંતુ કડક કાયદો બનાવવાની આમાં ચુસ્ત જરૂર છે. આપણે ઘણીવાર ઘોષિત કરવાનું કહીએ છીએ કે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરો, ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે, પરંતુ તેમ છતાં કેટલાક જ્યાં તત્વો દ્વારા, સામાજિક તત્વો દ્વારા, નરાધમો દ્વારા ગાયને પકડવામાં આવતી હોય છે અને ત્યારબાદ તેને કતલખાનામાં લઈ જઈને તેનું કતલ કરવામાં આવતું હોય છે અને તેનું જે ગૌમાંસ હોય છે તેનું પણ વેચાણ કે તેના ચામડાનું પણ વેચાણ તેઓના દ્વારા કરવામાં આવતું હોય છે. તો આ જે ઘટના છે તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય ઘટના છે, તે ફરી એકવાર ગુજરાતમાં ભરૂચમાં સામે આવી છે.